ચટણી ચાર આવે, ચાર.
ચાર ચટણી આવે. તો સાઈઝ મોટી આવે. આ જમ્બો kachori જ આવે જો આવી પ્રોપર વ્યવસ્થિત.
હલો, એક samosa ragdo. दही से फूल भरी जाती है।
તો આજે આપણે વિઝિટ કરી છે જય શ્રી કૃષ્ણ નાસ્તા ભંડાર, જે જંકશનની પાછળ પરસાણા નગર એરિયા કહેવાય ને, ત્યાં ઘણા વર્ષોથી ફેમસ છે અહીંના samosa અને kachori બે વસ્તુ. એક્ઝેક્ટ લોકેશન બતાવો. આજે પરસાણા નંબર 6 નંબર 1માં ચોક છે ને ત્યાં જ એક્ઝેક્ટ આવેલું છે. samosa, kachori, ઘૂઘરા બધું મળે છે, પકોડા. આ વિડીયોમાં આપણે બતાવશું દહીં kachori, દહીં samosa બે વસ્તુ અને શું પ્રાઇસ છે એ મેનુ પણ બીજું બતાવશું. Let's roll. અત્યારે આવ્યા છે જય શ્રી કૃષ્ણ નાસ્તા ભંડારમાં ફરી એકવાર. અત્યારે samosa બને છે. શું આપણે ભાવ છે સમોસામાં?
samosa ને 40 ના બે નંગ, દો નંગ.
ઓકે, 40માં બે.
હા, બે.
સિંગલ પીસમાં 20 રૂપિયા.
સિંગલ ના 20. બધી સેવ, સિંગ, ચટણી, ચાર બધું આવે.
ચા, ચટણી, સેવ, સિંગ બધું સાથે. અને કચોરીમાં?
kachori में 30 રૂપિયા પ્રાઇસ છે એક નંગ.
ઓકે, અને કચોરીમાં એકના 30,
એટલે અમે હા, દહીં વાળી ખાવું ને 40 રૂપિયા,
દહીંવાળાના 40.
40 રૂપિયા. એટલે દહીં kachori એવી આવે જમ્બો મોટી.
જમ્બો દહીં kachori 40 રૂપિયા. પેલા તો ઓછા હતા ને, હમણાં જ વધાર્યા છે.
પેલા ભાવ ઓછા હતા, હવે વધી ગયા ને બધી વસ્તુના તો વડાયા ભાવ.
હવે ખાલી થોડાક વધાર્યા છે. બાકી જો સાઈઝ મોટી આવે. આ જમ્બો kachori જ આવે જો આવી પ્રોપર વ્યવસ્થિત.
હલો, એક kachori બનાવીને
આ જો બાકી ઘૂઘરા પણ મળી જાય.
હાલો હાલો, dahi kachori
દહીં kachori 40 રૂપિયા, બરોબર.
40.
આમાં ચટણી આવે ઘણી. આ પેલા દહીં આવી ગયું.
दही से फूल भरी जाती है।
આ રીતે મીઠી ચટણી.
हाँ, ये मीठी चटनी है, ये अपनी ગ્રીન પુદીના વાળી,
બાકી આવી ગઈ ફુદીનાની ચટણી.
એ લસણની તીખી, પછી ઇમલીની આવે ખાટી.
આ આંબલીની ચટણી આવી ગઈ.
હાલ, હવે આના માટે સેવ.
ઉપર સેવ અને તીખી સિંગ.
હાલો, એ ડુંગળી આવી ગઈ. એ 40 રૂપિયા પ્લેટ દહીં kachori.
આ 40 રૂપિયા વાળી દહીં kachori બહુ ફેમસ છે અહીંયા પરસાણામાં. તો તમે આવો, 100% મજા આવશે. આ ટ્રાય કરજો એકવાર.
samosa ખાવું હે?
हाँ बस भाई।
હા.
हाँ हाँ, वो तो बोले 7:30 8 बजे तक आइए। हाँ।
samosa નાખી દે ચાર. હા,
દહીં samosa કે સાદા samosa?
એ સાદા samosa 40 રૂપિયા.
આના કેટલા છે?
દહીં samosa માં એક આવે, આમે બે samosa.
આમાં બે પીસ આવે. દહીં samosa હોય તો એક આવે.
થોડા જલ્દી આ. એટલે સેવ સિંગ ડુંગળી એવો ભરપૂર. હા, સમોસાની
एक kachori.
3 પ્લેટ samosa ही करना ना।
एक kachori.
હજી એક और પ્લેટ હે ને samosa.
સ્ટાર્ટ હજી થયું છે થોડોક ટાઈમમાં, પણ જો કસ્ટમર ઓલરેડી આવવા માંડે અને 100% તમે ટ્રાય કરશો મજા આવશે. samosa kachori બે ફેમસ છે. ટાઈમિંગ શું છે ભાઈ આપણે કાર્ટમાં?
ટાઈમિંગ હે ને હવે 5 બજે છે 9, 5:30 છે 9.
ઓકે, સાંજે 5થી રાત્રે 9 સુધી હોય.
હાલો હાલો હાલો, એ ભાઈ samosa કેટલા છે? kachori 2 મિનિટ. હા, ફૂલ ગરમ આવે samosa ragdo.
तू अंदर जो घुस के कब?
હા, ચાર ચટણી બધી આવે.
અચ્છા, samosa ragdo શું પ્રાઇસ અમે?
હા, એને 40 રૂપિયા.
हाँ।
40 રૂપિયા.
अच्छा, आ रहे हैं, वो तो पढ़िए जाएगा, देखिए जाएगा।
अच्छा, वो बड़ा वाला जो है वही बोला क्या?
બ્રેડ.
अच्छा, समझ गए समझ गए, समझ, हाँ हाँ, समझ गए समझ गए।
હાલો,
આ છે ફેમસ દહીં samosa જય શ્રી કૃષ્ણ નાસ્તા ભંડારમાં. શું પ્રાઇસ છે આની?
એની 40.
40 રૂપિયા દહીં samosa.
तो एक प्लेट samosa और एक प्लेट ये kachori. नहीं, वेस्टली का है।
કેટલી આવે ચટણી આમાં?
હા, એક તીખી ચટણી, ચટણી ચાર આવે, ચાર.
ચાર ચટણી આવે. સેજ નાખો નથી મીઠી એ સેજ.
હવે સેવ આવે.
એ બોલો બોલો દાદા, ફોન ચાલતો હતો ઉપર.
આ છે દહીં samosa 40 રૂપિયામાં. આ નવું મેનુ છે આ લોકોનું. પ્રાઇસમાં થોડા ચેન્જ છે, ક્વોલિટી એ જ છે અને ક્વોન્ટિટી પણ એ જ છે. તમે જો, ઘૂઘરા, kachori, samosa બધું હજી એ જ મોટી સાઇઝમાં જોઈ. બાકી આવી રીતે મેનુ છે. એક નાંગ સમોસું જોતું હોય તો 20 રૂપિયા, બાકી કચોરીમાં એકમાં 30 અને દહીં samosa બે કચોરીના 40 રૂપિયા.
હાલો, એ samosa તો લઈ લો.